નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી જે છે એની અપડેટ લઈને આપણે આવ્યા છીએ. મિત્રો, 6થી 8 ભરતીનું PML 1 જે છે એ બાબતે ખૂબ જ અગત્યની અપડેટ આવી છે, જે આપને આપવાની છે. વિષય વાઇઝ મેરિટ યાદી જે છે એ કઈ રીતે પ્રસિદ્ધ થવાની છે એના વિશે પણ માહિતી આપણે આપીશું. સૌપ્રથમ તો આજે જે અપડેટ આવી છે એની આપણે વાત કરીએ. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ના ઉમેદવારો માટે અગત્યની સૂચના વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવી છે. વિદ્યા સહાયક ભરતી 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે સામાજિક વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી 22/9/2025ના રોજ શરૂ થનાર છે. આ સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ થયા પૂર્વે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025 કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા રજૂઆત કરવામાં આવેલ છે. ઉક્ત રજૂઆતને ધ્યાને લઈ હાલ પૂરતી ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં દર્શાવેલ વિગતોના આધારે 20/9/2025ના રોજ 6 કલાકથી સામાજિક વિજ્ઞાન વિષયની PML 1ની યાદી પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જે અરજીપત્રો ચકાસણી થયા પૂર્વેની હોય હાલ પૂરતી વાંધા અરજી સ્વીકારવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે કે મિત્રો, અત્યારે વાંધા અરજી સ્વીકારવામાં નહીં આવે, પરંતુ ઉમેદવારોને એક અંદાજ આવી શકે કે આપણને જે કચ્છના મિત્રો છે ખાસ એને કચ્છ મળી જાય એમ હોય, જેથી કરીને બીજી સીટ જે છે તે બગડે નહીં, રિપીટેશન થાય નહીં, એટલા માટે ખૂબ જ સારો નિર્ણય છે. ઉક્ત પ્રક્રિયાના અંતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રોની ચકાસણી કરી સુધારા વધારા સાથે પુનઃ કામચલાઉ મેરિટ યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવશે અને તે સમયે ઉમેદવારો પાસેથી કામચલાઉ મેરિટના સંદર્ભમાં વાંધા અરજી સ્વીકારવામાં આવશે. ત્યારબાદ વધુમાં ભાષા એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગણિત વિજ્ઞાન વિષય અંગેની કામચલાઉ મેરિટ યાદી હવે પછી તબક્કાવાર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, ખૂબ સારી બાબત કહેવાય કે કચ્છનું પણ તમને અંદાજો આવી શકશે કે જે કચ્છના મિત્રો છે એને કચ્છમાં મળી જશે કે કેમ, જેથી કરીને એ નિર્ણય લઈ શકશે કે બીજા જિલ્લામાં જવું કે નહીં અને રિપીટેશન પણ અટકી શકશે. ખાસ તમામ ઉમેદવારોને વિનંતી છે કે આપણે 9થી 12માં મળી ગયું હોય, 1થી 5માં મળી ગયું હોય, તો જે ઉમેદવારો નીચું મેરિટ ધરાવે છે એને વર્ષોથી જો તપસ્યા કરી રહ્યા છે એને જોબ મળી જાય એટલા માટે ખાસ કરીને મિત્રો, સીટો બગાડવા કે બે ઓર્ડર સગા સંબંધીને બતાવવા માટે જિલ્લા પસંદગીમાં આવશો નહીં. જો તમારે લેવું જ હોય તો જ હાજર રહેજો, જેથી કરીને અન્ય મિત્રોની દિવાળી સુધરે. મળીએ છીએ નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. વધુમાં જણાવવાનું કે આવી લેટેસ્ટ અપડેટ માટે All Help Guruji ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને હા, જો આપ અન્ય સુધી અમારો વિડીયો પહોંચાડવા માંગતા હોય તો શેર કરો. Thank you.